નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય વ્યૂઝ ડિજિટલ અમદાવાદથી. અત્યારના સાયન્સ સિટીમાં પાંચમો આયુષ એક્સપો ચાલી રહ્યો છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ડૉક્ટરો અને મુલાકાતીઓ આવે છે. એ લોકોને ત્યાં આગળ મિટિંગની વ્યવસ્થા બી કરવામાં આવી છે. સ્ટેજ ઉપરથી માહિતી આપવામાં આવે છે કે તમે જે આગળ કરવા માંગતા હો, આગળ ધંધો વધારવા માંગતા હો કે જે કંઈ નવી જાણકારી જાણવા માંગતા હો, તો એના માટે વન ટુ વન મિટિંગનો કાર્યક્રમ, માહિતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને એક સુંદર માહિતી ડાયસ ઉપરથી કોઈ પ્રશ્નો પૂછે તેનો જવાબ આપવામાં આવે છે. અનેક એવા પ્રશ્નો હોય કે આપણે ના પૂછી શકતા હોય ને એ પ્રશ્નોના જવાબ એ લોકો આપે છે, કહે છે અને કેવી રીતે તમે તમારો ધંધો આગળ વધારી શકો, તમારી પ્રોડક્ટ એમને બતાવી શકો, એના માટેનું એક સુંદર પ્લેટફોર્મ આ એક એ લોકોએ ઊભું કર્યું છે. આ પાંચમો એક્સપો છે એમનો, એટલે પાંચ વર્ષ નિરંતર એ લોકોએ આવી રીતે કાર્યક્રમ કરી અને આગળ વધ્યા છે. ખૂબ સુંદર આયોજન સાયન્સ સિટી અમદાવાદ ખાતે કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે આ જે સ્ટોલ છે ખૂબ જ સુંદર રીતે શણગારવામાં આવ્યા છે અને વ્યવસ્થા એટલી સુંદર છે કે તમે આરામથી કોઈ પણ પ્રોડક્ટ, કોઈ પણ વસ્તુ જોવી હોય, જાણવી હોય તો તમે ત્યાં જાણી શકો છો. અને પ્રવેશ નિઃશુલ્ક છે, એટલે કોઈ ચાર્જ નથી. અત્યારના આપ શ્રી ગુજરાત મહિલા લોક સ્વાસ્થ્ય સેવા સહકારી મંડળીનો સ્ટોલ ઉપર આપ પહોંચ્યા છો. આપ જોઈ શકો છો કે એમનો બી અહીં અહીં આગળ જે સ્ટોલ છે એમાં એમને પોતાની પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, થર્ડ પાર્ટી મેન્યુફેક્ચરિંગ છે અને પોતે પોતાની આઇટમો જે બનાવે છે એ એમને ડિસ્પ્લેમાં મૂકી છે. અને જે ડૉક્ટરો આવે છે, જે મુલાકાતીઓ આવે છે, એ લોકોને પોતાની વસ્તુ બતાવે છે. અને એમની જે ત્રણ દુકાનો છે ત્યાંથી એમની એ વસ્તુઓ ઉપલબ્ધ છે. એક એલજી હોસ્પિટલની સામે છે, એક સરસપુર હોસ્પિટલની સામે ને એક એલિસ બ્રિજ પાસે એમને જે ઓફિસ છે ત્યાં આગળ બી એમને એક સ્ટોલ નાનકડો ખોલેલો છે અને ત્યાં આગળ તમને આ બધી વસ્તુઓ ત્યાં આગળ તમને ઉપલબ્ધ રહે છે, મળી રહે છે. આપ જોઈ શકો છો કે એમનું જે હર્બલ ટી છે, હર્બલ ટી એમની બેસ્ટમાં બેસ્ટ હર્બલ ટી છે. આપ મુલાકાતીઓ જે આવે છે.
એટલે એકચ્યુઅલમાં છે ને અમારી કોઓપરેટિવ બેંક અને સેવા કદાચ તમે નામ સાંભળ્યું હશે તો ઈલાબેન ભટ્ટ અમારા સ્થાપક.
અને અમારા જે મેમ્બર્સ છે અનઓર્ગેનાઇઝ સેક્ટરના મેમ્બર્સ, એટલે એ લોકોને અલગ અલગ સર્વિસીસ મળી રહે એ હેતુથી અલગ અલગ કોઓપરેટિવ બનાવી. તો આ એના ભાગરૂપે એક હેલ્થ કોઓપરેટિવ બની છે, જેમાં અમે લોકો એજ્યુકેશન અવેરનેસના કામ કરીએ છીએ. એટલે ગ્રાસરૂટ લેવલના બહેનોને અમે એઝ અ હેલ્થ એજ્યુકેટર ટ્રેનિંગ આપીને તૈયાર કરીએ. પછી સ્લમ એરિયાઝમાં જાય, ઘરે ઘરે જઈ અને પ્રિવેન્શનના કામ કરીએ, communicable and non communicable disease. અને સાથે સાથે ગવર્મેન્ટના બહુ બધા સ્કીમ છે, પણ લોકોને ખબર નથી અથવા કઈ રીતે એ મેળવવું એ નથી ખબર.
અમે આ લાઈનમાં છીએ તો પણ અમને નથી ખબર.